જ્યાં જુઓ ત્યાં પબ્લિક ને પબ્લિક છે. આ છે અમારા સાથી મિત્ર મયુરભાઈ અને આ સાથે આ રમીલભાઈ.
જયમીનભાઈ ને મયુરભાઈ.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ ગોપીપુરા. આજે પાંચમું નોરતું છે. તો જોઈ શકો છો, મારી સાથે છે ધ્રુમિલભાઈ અને અહીં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિનું. તો ગરબા રમવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. તો વિડીયોમાં તમે બન્યા રહીજો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે મિત્રો. તો ગરબા રમે છે તે પણ હું તમને વ્યૂઝ બતાવીશ. તો ચાલો, બન્યા રહીજો વિડીયોમાં. ઓકે. તો મિત્રો, અમે આવી ગયા છે હાલોલમાં. તો જોઈ શકો છો, ફુલાભાઈ પાર્કમાં જવા માટેનો આ ગેટ છે અને આ રસ્તો છે. રસ્તાની સાઈડમાં ગેટ લગાવ્યો છે. ત્યાંથી આપણે અંદર જવાનું છે અને અંદર જઈને હું તમને વ્યૂ બતાવીશ. જોઈ શકો છો, આટલું બધું પબ્લિક અહીં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અમે અત્યારે અહીં બહાર બેઠા છીએ.
તો જોઈ શકો છો, આ છે મારા મિત્રો ધ્રુમિલભાઈ અને મયુરભાઈ. જોઈ શકો છો, બહુ ખુશ થઈ ગયા છે ધ્રુમિલભાઈ, કારણ કે ગોપીપુરા જઈને આવ્યા છે, ત્યાં પણ ફૂલ મોજ કરી છે. તો અત્યારે અમે જવાના છીએ અહીં અંદર ફુલાભાઈ પાર્કમાં અને તમને પણ હું વિડીયોમાં બતાવીશ. ફૂલ મોજ મજા કરવાના છે અને બહુ જ મજા આવશે આગળના વિડીયોમાં. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
હું કંટાળેલો અહીં ઊભો રહેલો. મને એવું લાગે કે હવે નાસ્તો કરી લઉં કે પછી ઘેર જઈને ઊંઘી જાઉં એમ થઈ ગયેલો છે. ત્યારે વિચાર થોડી વાર પછી અહીંથી નીકળીએ ને જોઈ શકો છો, અહીંયા બસો અહીંયા આવી ગઈ છે અને આ રિક્ષાવાળા પર વચ્ચે જવા દે છે, જોઈ શકો છો. અમારે જેવા લોકો જઈ રહ્યા છે જોવા માટે.
તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કેવી રીતે અમે ગરબા તમને બતાવીશું. તમે જ વિચાર કરો કે અહીં તો લોકો વાળ બંધાઈ ગયા છે. તો જેટલું બને એટલું આપણે ઝૂમ કરીને વિડીયો હું તમને બતાવું છું. તો આવી રીતે ચારે બાજુથી લોકો બધા ઊભા રહી ગયા છે, એટલે અમે પાછળથી આવ્યા એટલે અમને તો જગ્યા મળી નહીં, એટલે અમે વિડીયો ક્યાંથી કરીશું? ચાલો ને જોઈએ, કદાચ મોકો મળી ગયો છે. જોઈ શકો છો, વાહ. તો મિત્રો, વિડીયોને આપણે અહીંથી પૂરો કરીશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, તો મળીએ, ચાલો. નેક્સ્ટ.